ઓ ઝરમર ઝરમર વરસે ઝીણો રે મેહુલિયો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો તમને ખબર જ છે કે સોશિયલ મીડિયા ઉપર અવારનવાર વિડીયો વાયરલ થતા હોય છે અને તમે જોઈ લો આ વિડીયોને કે આ સોશિયલ મીડિયા પર આ વિડીયો અત્યારે ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને તમે આ બેનોનો અવાજ એકવાર જરૂર સાંભળો. જો તમે આ બેનોનો આખો વિડીયો જોશો તો તમને ખૂબ મજા આવશે. તમને પણ એમ જ લાગશે કે ના, આ બેને ખૂબ જ સરસ ગીત ગાયું છે. તો હમણાં જ તમને આ બેનોનો આખો વિડીયો બતાવવાનો છું, પણ તેની પહેલાં તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી કરીને તમને સોશિયલ મીડિયા ઉપર અવારનવાર વાયરલ થતા વિડીયો તેમજ ટ્રેન્ડિંગ વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને જો આ બેનોનો અવાજ તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો હાલો તમે જુઓ આખો વિડીયો.
ઓ ઝરમર ઝરમર વરસે ઝીણો રે મેહુલિયો. એ ઝરમર ઝરમર વરસે ઝીણો રે મેહુલિયો. બોલે બાપૈયા બોલે બોલે મોરલિયો. એ મારા કાળજામાં કાંઈ કાંઈ થાય, મારા કાળજામાં કાંઈ કાંઈ થાય, મારું પિયું પરદેશ મેળ કે મારે જવા. એ મારે મૈયરીએ માધવનો મેળો.